નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણા ધારાસભ્ય એવા ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવી ગયા છે. એ આવ્યા છે કાલે અને તેમનું કાલે જોરદાર સ્વાગત કરવામાં આવ્યું, એ તો તમે જોયું હશે મિત્રો. તો આપણા ચૈતરભાઈ વસાવા ખરેખર નિર્દોષ સાબિત થઈ ગયા છે કે નથી થયા? તો વિડીયો પૂરો જોજો. આ વિડીયોમાં કહીશ કે આપણા ચૈતરભાઈ વસાવા નિર્દોષ સાબિત થઈ ગયા છે કે નહીં છે. તો મિત્રો, હજી સુધી આપણા ચૈતરભાઈ વસાવા નિર્દોષ નથી. તેમને ફરી જામીન ઉપર જ છોડવામાં આવ્યા છે. પહેલાં તેમને વિધાનસભા મોન્સૂન સત્ર માટે છોડવામાં આવ્યા હતા ત્રણ દિવસના પરોલ માટે. હવે તેમને જામીન પર છોડવામાં આવ્યા છે એક વર્ષ માટે. અને મિત્રો, તેઓ એક વર્ષમાં વિધાનસભાના જે વિધાનસભામાં ધારાસભ્ય હોવા છતાં તેઓ ધારાસભ્યના કાર્યો નહીં કરી શકે, કારણ કે તેઓ તેમને એવી સજા મળી છે. તેઓ ધારાસભ્ય ખરા, પણ તે ધારાસભ્યના એક પણ કામ નહીં કરી શકે. તેઓ હજી સુધી નિર્દોષ પણ સાબિત નહીં થયા. સીસીટીવી વિડીયો સામે આવશે, તેનું પ્રૂફ મળશે ત્યારે જ આપણા ચૈતરભાઈ વસાવા નિર્દોષ થશે. કાલે આદિવાસી સમાજ દ્વારા, આમ આદમી પાર્ટી દ્વારા જોરદાર આયોજન કરવામાં આવ્યું હતું. તમે પણ મિત્રો જોયું છે, આપણા ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવ્યા, જોરદાર સ્વાગત કરી તેમને વધાવવામાં આવ્યા હતા. અને ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવીને પણ કહ્યું છે, મને કે ફસાવવામાં આવે છે, મેં કોઈની બેનને ગાળો કાઢી નથી, એવું પણ બોલવામાં આવે છે. ચૈતરભાઈ વસાવાએ ચોખવટ કરી છે અને મનસુખ વસાવા દ્વારા પણ મને ઘણા રીતે ફસાવવામાં આવે છે એમ પણ કહ્યું છે. ને સંજય વસાવાને તો હું છોડીશ નહીં એમ પણ કહી ગયા છે આપણે ચૈતર વસાવા. એટલે સંજય વસાવાને તો હવે છોડવાના નથી જ, કારણ કે તેમને અઠ્યાસી દિવસ જેલમાં રાખવામાં આવે છે. અઠ્યાવીસ દિવસ, ત્રણ મહિના અંદર તેમાં આપણા ચૈતરભાઈ વસાવાને જેલમાં રાખવામાં આવે છે. એટલે હવે આપણા ચૈતરભાઈ વસાવા હજી નિર્દોષ સાબિત નથી થયા. સીસીટીવી વિડીયો મળશે ત્યારે આપણા ચૈતરભાઈ વસાવા નિર્દોષ સાબિત થશે અને ત્યારે જ ફાઇનલ જેલમાંથી બહાર આવ્યા કહેવાશે. હાલ તો મન જે જામીન અરજી હતી એ મંજૂર કરવામાં આવે છે. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ.